નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાદરા જંબુસર વચ્ચેના મહી નદી પર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો, નવ વ્યક્તિઓના મોતની આશંકા. વડોદરામાં એક ગંભીર સમાચાર સામે આવ્યા છે. પાદરા જંબુસર વચ્ચે આવેલા ગંભીરા બ્રિજ અચાનક ધરાશય થતાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા મહત્વનો બ્રિજ ગણાય છે. બ્રિજ તૂટી પડતા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ છે. ગુરુવારે વહેલી સવારે ગંભીરા બ્રિજનો એક ભાગ ધસી પડતા અનેક વાહનો મહીસાગર નદીમાં ખાબકી ગયા. મળતી માહિતી મુજબ બે ટ્રક, એક પિકઅપ વાન અને એક બાઇક નદીમાં ગરકાવ થયું હતું. સૂત્રો પાસેથી હાલ સુધીમાં આ ઘટનામાં બે વ્યક્તિઓના મોતની આશંકા છે, જ્યારે ત્રણ લોકોના આબાદ બચાવ થયા છે. એક ટ્રક બ્રિજ પર લટકી હાલમાં જોવા મળી રહ્યો છે. આ ઘટનાની ગંભીરતા દર્શાવે છે કે સ્થાનિક ફાયર બ્રિગેડ અને બચાવની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગુજરાતના વડોદરા જિલ્લામાં ગંભીરા પુલ અચાનક તૂટી પડતા મહીસાગર નદીમાં છ વાહનો પડી ગયા હતા, જેમાં ઓછામાં ઓછા નવ લોકોના મોત થયા હોય. જોકે આ કોઈ સત્તાવાર પુષ્ટિ નથી. પાંચ વ્યક્તિ ઘાયલ થયા છે અને 10 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. મૃત્યુઆંક વધી શકે છે. પાંચ ઘાયલોને પાદરા સીએચસી ખાતે ખસેડવામાં આવ્યા છે. ચાર ગંભીર ઘાયલોને એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. એક હજુ પણ સીએચસીમાં દાખલ છે. બચાવ કામગીરી ચાલુ છે. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news, Mahisagar.